ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ એવી રેસીપી લઈને આવ્યો છું. પૂરેપૂરી રેસીપી જોજો. આજે આપણે સરસ દમાલું બનાવવાનું છે, જેનું મટીરિયલ હું તમને બતાવી રહ્યો છું. તમે પણ એકવાર ચોક્કસથી આવું દમાલું બનાવીને જમજો મિત્રો. તો ચાલો તેનું મટીરિયલ તમને બતાવી દઉં. તેના માટે આપણે એટલે કે દમાલું બનાવવા માટે નાની નાની બટાકી આપણે સરસ મજાની લાવ્યા છીએ મિત્રો. તેમજ બે કાંદા સૂકા લીધેલા છે, એક લસણનો ગાંગડો લીધેલો છે, લીલો લીમડો છે એટલે કે મીઠો લીમડો છે, તેમજ બે મરચાં છે લીલા, એક ટામેટું છે, તમાલપત્રો છે તેનો વઘાર કરવા માટે, તેમજ વરિયાળી અને તલ પણ લીધેલા છે વઘારની અંદર ઉમેરવા માટે. તેમજ આપણે લીમડાનું પ્રમાણ વધારે રાખશું મીઠા, કારણ કે તેનો વઘાર સરસ મજાનો બનતો હોય છે. અને આપણી વાલી વાલી કોથમીર તો છે જ મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ આજનું દમાલું જમવા માટે. સરસ મજાનું આજે આપણે દમાલું બનાવશું, જેનું સૂકા કાંદા અને લસણ મરચાંની સરસ મજાની આપણે ગ્રેવી બનાવશું. તેમજ આપણે જે ઝીણી ઝીણી બટાકી લીધેલી છે તેને સૌપ્રથમ બાફીને તૈયાર કરશું મિત્રો. તો ચાલો હવે શરૂઆત કરી દઈએ. પહેલાં આપણે બટાકીને બાફવા માટે મૂકશું. સૂકા કાંદા ટમેટાં મરચાંની ગ્રેવી પણ તૈયાર કરશું. તમે પૂરેપૂરો વિડીયો જોજો. ચાલો મિત્રો, આજે સરસ મજાનું આપણું દમાલું તૈયાર કરવાનું છે. તે માટે બટેકી બાફીને તૈયાર કરી લીધેલી છે. તેને ચપ્પાની અણીથી આ રીતે હોલ તૈયાર કરવાના છે, કારણ કે અંદર આપણો જે વઘાર હોય, ગ્રેવી હોય તે અંદર સારી રીતે ઉતરે છે, એટલે કે બટેકું સારી રીતે આપણું પાકે છે. ચાલો તો દરેક બટાકીને આ રીતે ચપ્પાની અણીથી સહેજ સહેજ હોલ તૈયાર કરવાના છે મિત્રો. આપણી સરસ મજાની ટમેટા મરચાંની ગ્રેવી પણ તૈયાર કરી લીધેલી છે, જે મિક્સરની અંદર તૈયાર કરેલી છે મિત્રો. તો ચાલો હવે એનો સરસ મજાનો દમાલાનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે. એક ચમચી હિંગ, તમાલપત્રો અને મીઠી લીમડી, તેમજ આપણે જે તૈયાર કરીને રાખેલી ગ્રેવી છે ટામેટા મરચાંની, તે પણ ઉમેરી દઈશું. તેમજ આપણે સ્વાદ માટે વરિયાળી અને થોડાક તલ પણ ઉમેરી દઈશું મિત્રો, કારણ કે વરિયાળીનો સરસ મજાનો સ્વાદ આવતો હોય છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, તીખું મરચું, તેમજ ધાણા જીરું, તેમજ ગરમ મસાલો, કારણ કે ગરમ ગરમ મસાલો દમાલાની અંદર સરસ મજાનો સ્વાદ આપતો હોય છે મિત્રો. ચાલો તો હવે સરસ રીતે આપણે ગ્રેવીને પકવી લઈએ. ત્યાર પછી આપણે અંદર બટેકા ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, આપણી સરસ મજાની ગ્રેવી તૈયાર થઈ જવા આવી છે. તેની અંદર આપણે બટેકાને ઉમેરી દઈશું. જે આપણી નાની બટેકી છે બાફીને તૈયાર રાખેલી, તે અંદર ઉમેરશું. તેને પણ ધીમા તાપથી સરસ રીતે પાકવા દેવાની છે મિત્રો. તમે પણ આવી રીતે દમાલું ઘરે ચોક્કસથી બનાવજો મિત્રો, કારણ કે તે પૂરી સાથે, પરોઠા સાથે, બાજરીના રોટલા સાથે, રોટલી સાથે, પૂરી સાથે, તમને જેની સાથે મજા આવે તેની સાથે આ દમાલું ખાઈ શકાતું હોય છે મિત્રો. અને હા, લુખ્ખું પણ ખાવાની મજા આવતી હોય છે. હું તો ઘણીવાર ચોખાના પાપડ સાથે પણ ખાઉં છું મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ચાલો આપણે સરસ મજાનું આપણું દમાલું થોડીક વાર સુધી પાકવા દઈશું, 2થી 3 મિનિટ. ત્યાર પછી નીચે ઉતારી લઈશું. ત્યાર પછી હું તમને બતાવીશ કમ્પ્લેટ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું તીખું અને ચટાકેદાર દમાલું તૈયાર થઈ ગયું છે મિત્રો.
તમે જોઈ રહ્યા છો, જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું દમાલું તૈયાર થઈ ગયું છે. ચાલો મિત્રો, તો તમે પણ આવી રીતે એકવાર ચોક્કસથી દમાલું બનાવજો, કારણ કે તે ભાખરી, રોટલી કે પૂરી સાથે પણ તેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે. ઘણા લોકો તો લુખ્ખું જ ખાતા હોય છે મિત્રો. પાપડ સાથે પણ મને ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણા બગીચાની અંદર જ બેઠા બેઠા સરસ મજાનું દમાલું ખાવાનું છે મિત્રો, જમવાનું છે. તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા વિડીયો તમારી સમક્ષ મૂકી શકું મિત્રો. ચાલો તો હવે મોઢાની અંદર પાણી આવી રહ્યું છે, ખાવાની પણ ખૂબ જ ઉતાવળ છે મિત્રો. તો તમે ચોક્કસ એકવાર બનાવીને તેનો કેવો સ્વાદ આવે છે તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.